રહ્યા કેપી ન્યૂઝ ચેનલ રફિક પીએમ ગૃહમંત્રી મહારાષ્ટ્રના મુખ્યમંત્રી ફડણવીસ પાસેથી અકસ્માત ની જાણકારી મેળવી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ સાથે વાત કરીને અકસ્માત વિશે જાણકારી મેળવી છે નાગરિક ઉડ્ડયન મહાનિદેશાલય અકસ્માતમાં પાંચ લોકોના મોતની પુષ્ટિ કરી છે ડીજીસી અજીત પવારના વિમાનની વિગતો શેર કરી તારીખ અઠાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ ઓપરેટર બી એરક્રાફ્ટ ટાઈપ અજીત પવાર પોતાના અંગ સુરક્ષા અધિકારી અને એક સહાયક સાથે હાજર હતા તેને બે ક્રુ મેમ્બર ઓફ કરી રહ્યા હતા તમે જોઈ રહ્યા છો કે